નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મહુવા તાલુકાના બહુચર્ચિત કરચેલિયા દીકરીના છેડતી કાંડની. દીકરીના છેડતીના કેસમાં રોજ નવા નવા વળાંકો આવતા જાય છે. તેમાં જ હાલમાં જ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ અને માંડવીના આનંદ આનંદભાઈ ચૌધરીની એન્ટ્રી થઈ અને જ્યારે કરચેલિયાએ પહોંચ્યા, પીડિત દીકરીના પરિવારને સાંત્વના આપવા અને સાથે સાથે ન્યાયની બાહેંધરી આપવા જ્યારે એમના ઘરે પહોંચ્યા ત્યારે પોલીસ અધિકારીઓનો કાયદેસરનો ઉધડો લીધો અને એમને બાનમાં લીધા. એમને જણાવ્યું કે આ જે તમારી પ્રક્રિયા છે એ પ્રક્રિયા બિલકુલ વાહિયાત લાગી રહી છે, લોકોને વિશ્વાસ નથી બેસી રહ્યો પોલીસ પર, મહુવા પોલીસ પર બિલકુલ પ્રજાને વિશ્વાસ નથી, એવી પણ અનંતભાઈ પટેલે વાત કરી. કારણ કે આખો જે ઘટનાક્રમ બન્યો છે અને પોલીસ જે વર્ણવી રહી છે કેસમાં, બંનેમાં સામ્યતા નથી. ક્યાંક ને ક્યાંક બંને અલગ અલગ દિશામાં જઈ રહ્યા છે નિવેદનો. પોલીસના નિવેદન કંઈક અલગ છે અને ઘટનાક્રમ આખે આખો અલગ છે. બનાવ અગાઉ અમારા એપિસોડમાં આપ સાંભળી ચૂક્યા છો, પણ ટૂંકમાં વિગત જણાવી દઈએ કે દીકરીની જે દિવસે છેડતી થઈ એ દિવસે પોલીસના કહેવા મુજબ સવારે જ આરોપીની ધરપકડ થઈ ગઈ હતી. જો સવારે ધરપકડ થઈ છે, અનંતભાઈ પટેલની સામે પોલીસ અધિકારી એવું કહે છે કે અમે એ આરોપીને, એ પરપ્રાંતીય આરોપીને સવારે જો ધરપકડ કરી લીધી છે તો આખો દિવસ એ આરોપી ક્યાં હતો? અને જો કદાચ ખરેખર સવારે જ ધરપકડ થઈ હોય તો પછી અખબારોથી માંડીને ગામમાં પણ એ ચર્ચા થઈ કે આરોપી રાત્રે સાડા દસ વાગે વલસાડથી ઝડપાયો, તો આજે સવારથી સાડા દસ વાગ્યાનો સમય છે એમાં એ આરોપી ક્યાં હતો, શું હતો, કોની મહેરબાનીથી કાનૂનની પકડથી બહાર હતો, એ પણ ખૂબ મોટો પ્રશ્નાર્થ હવે મહુવા પોલીસ પર ચાલી રહ્યો છે. કારણ કે મહુવા પોલીસની જે ભૂમિકા છે એ ભૂમિકામાં ખૂબ જ શંકા ઉપજાવે એવી એમની વાતો છે. વલસાડથી જો એની ધરપકડ થઈ છે તો સવારેના સમયની ધરપકડ કે જે એફઆઈઆર છે એની પર જે કલમો ઉમેરવામાં આવી છે, અને આજ GJ desi NEWS પર જ્યારે આપને જણાવવામાં આવ્યું હતું કે એની પર પોક્સો જેવી ગંભીર કલમો લાગવી જોઈએ, જો લગાડી છે તો એનો સમય જે એફઆઈઆર છે એ સાથે સાથે જાણવા મળ્યું છે આજે જ જે અનંત પટેલ સાહેબ ત્યાં પહોંચ્યા હતા ત્યારે પોલીસ અધિકારી જણાવી રહ્યા છે કે પોક્સોની સાથે સાથે જ એટ્રોસિટી પણ એમાં ઉમેરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક દીકરીને હવે ન્યાય મળશે એવી અપેક્ષા છે. અનંતભાઈ પટેલે ચોખ્ખે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે હવે પછી આ દુકાન ખુલવી જોઈએ નહીં, પરપ્રાંતિયોનો ત્રાસ હવે સહન કરવામાં નહીં આવે. તો આજે આ જે રગઝગ ચાલી આખા દિવસ દરમિયાન એના અંશો તમે GJ desi NEWSના માધ્યમથી જોઈ શકો છો.
બી અમને આવડે. એક નાની દીકરી પર આવું થાય તો અમે સમાધાન કરી દે.
તમે તમે સાહેબ તમે તમે જે સમાજની વાત કરો એ એ સમાજમાંથી હું બી આવું છું અને હું એ સમાજનો જ છું, એટલા માટે મારી વાત એમના ઘરે નીકળી ગયા છતાં બી અમે સાંજે જઈ અને બેનને લાયા અને ફરિયાદ દાખલ કરી.
ના ના, એ મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે.
ફરિયાદ દાખલ કરીને તાત્કાલિક અમે આરોપીની બી અટક કરી લીધી છે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસમાં સોંપેલી છે. એસસી એસસી સેલના અને એમાં એટ્રોસિટીની બી કલમ લગાવી છે, પોક્સોની બી કલમ લગાવી છે, છેડતીની બીએનએસની નવી કલમ આવી છે એ પણ અમે લગાવી દીધી છે.
ને દુકાન સીલ કરી દો એમની, દુકાન બંધ કરી દો, કાયમ માટે દુકાન નહીં જોઈએ.
અને હા, એ એ એક આ દુઃખ
બીજી વાત, તમે આ બધી રામાયણ જવા દો, રહેવા દો, અમારી વાત સાંભળો. પહેલે પહેલે શું થયું ઘટના?
હા
આ છોકરી સ્કૂલમાં જઈને કીધું, સ્કૂલમાંથી આવ્યા, બધું જોયું, સરપંચ આવ્યા, રજપૂત સાહેબને બોલાવ્યો, પીએસઆઈ સાહેબને બોલાવ્યા, પછી પોલીસ સ્ટેશને ગયા ને પછી સમાધાન કરી દીધું.
હમ હા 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 હમ હા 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 સમાધાન નથી થયું, અમે ફરિયાદ લખવાની ચાલુ કરી છે.
મારી વાત સાંભળો, સમાધાન કરીને પાછા મોકલી આપ્યા.
સમાધાનનો અમે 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 અમારો આગ્રહ પોલીસ અમારો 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 આગ્રહ,
આ ગામના લોકો જાગૃત છે, ગામના લોકો જાગૃત છે, એમણે બધાએ થઈને પાછો કેસ ઉચકી ગયો. ત્યારે તમે રાતના ફરિયાદ નોંધી. કેટલા વાગ્યાની ફરિયાદ નોંધી છે બતાવો, કેટલો સમય છે?
મારી વાત સાંભળો. અમે સવારમાં એ જ્યારે દીકરીને બેનને પોલીસ સ્ટેશન લઈને આવ્યા, ફરિયાદ લખવાની ચાલુ કર્યું, એ બેન તેથી ફરિયાદ આપ્યા વગર નીકળી ગયા. છતાં બી અમે પાછા મારી સરકારી ગાડી લઈને મોકલી, મારી ગાડીમાં લઈને આવ્યા પોલીસ સ્ટેશન અને ફરિયાદ નોંધવાનું ચાલુ કર્યું અને ફરિયાદ દાખલ કરી અને પછી આરોપીની બી અમે અટક કરી લીધો હતા એ તમે.
પ્રકાશભાઈ, કોઈને ગભરાવાની કોશિશ કરે ને તમને કેજો.
અને
નહીં કઈ
હા અને અમે અમે સમજીએ અને અમે પોતે બેન માટે, એ દીકરી માટે સરકારી વકીલ તો હોય છે, છતાં બી અમે પોલીસ અમે પોતે બી પોતાના ખર્ચે પ્રાઇવેટ વકીલ રાખીએ છીએ.
એટલે જે હમણાં હમણાં જે આ લો આ લોકો બધા જે યુવાનો છે, ધારો કે એક્શન રિએક્શન થયું અને દુકાનમાં જે કંઈ નુકસાન થયું હોય તેના લીધે એરેસ્ટ કરવાની કે ધરપકડ કરવાની એવી જે તજવીજ છે એ તમે મહેરબાની કરીને નહીં કરતા.
હા હા
સ્વાભાવિક છે કે આખો જિલ્લો અને તાલુકો હોળગે, બરાબર?
રોષ છે
એટલે જે કંઈ વ્યવહારુ ઉકેલ થતો હોય એ કરજો ને દીકરીને ન્યાય મળવો જોઈએ.
અમે છેલ્લે સુધી એને ન્યાય આપ્યા છું. હું પોતે આદિવાસી છું, મને પોતે ખબર છે કે એને કેટલો મારે ન્યાય અપાવવાનો છે. અમે સરકારી વકીલ તો અમને મળતો હોય છતાં બી અમે પોતે બી પોતાનો વકીલ રાખી અને એને છેલ્લે સુધી ન્યાય આપવાનો.
ન્યાય જો અમારે.
ખાલી તમારા એના તરફથી એટલું જ કહેવાનું છે કે ખાલી અમને જે પુરાવા જે મળતા હશે પુરાવા અમને આપે, એ પુરાવા અમે ભેગા કરીએ જેથી કોર્ટમાં સાબિત થઈ શકે કે એને આ રીતનું કૃત્ય કર્યું છે.
અમારો સૌથી મોટો પુરાવો દીકરી, બરાબર?
જે હા એ પ્રમાણે તમે લઈ લીધું છે.
એટલે કોઈ સીસીટીવી કેમેરા એને કાઢી નાખ્યો હોય, સરપંચે કાઢી નાખ્યો હોય, કઈ બી એ અમે કઈ જાણીએ, દીકરી બોલી, વાત પતી ગઈ.
એ એ
એવું એવું સીસીટીવી કેમેરા પાંચ વર્ષ પહેલે આવ્યા, એ પહેલે કોઈ ગુનો જ નહીં દાખલ થાય.
આની અંદર ટોળાએ ત્યાં જઈ અને હુમલો કર્યો, તોડફોડ કર્યો છે.
કોઈ બી અમારી દીકરી પર આવું કરશે ને એની દુકાન અમે રહેવા નહીં દેશું, બરાબર? એટલે એક્શન નું રિએક્શન આવશે જ, રોષ થશે જ. હજુ બી તમે સીલ નહીં કરશો ને એનું પરિણામ ખરાબ આવશે. આ તમે સાંભળી લો. મારા સમાજ મારે કોઈ અન્ય સમાજનો વિરોધ બી નથી, ધંધો કરો, રોજગાર કરો, અમને કોઈ વાંધો નહીં, પણ જો આવી છેડખાની કરીને કઈ કર્યું તો અમે કઈ બી કરતા અચકાઈશું નહીં.
અને અમે અમારા તરફથી પણ ફરિયાદ દાખલ કરીશું. તમે
નહીં, અમે પોલીસને પણ આ લોકો કોપરેટ કરે છે એટલે
અને અમે ફરિયાદ લઈ જ લઈએ છીએ અને એની અંદર અમે પોક્સોની કલમ બી લગાવી અને એટ્રોસિટીની બી કલમ ચાલુ લગાવી દઈએ છીએ.
એ હોય તે મને મોકલજો તમે, એફઆઈઆર ની કોપી મને મોકલજો રજપૂત સાહેબ.
બિલકુલ, એફઆઈઆર બી અમારી પાસે છે. તમારે એફઆઈઆર કોપી જોઈએ તો એફઆઈઆર ની કોપી બી અમે પ્રોવાઈડ કરી દઈશું એમને.
ચોક્કસ. ને બીજા કોઈ છે આવું પ્રવૃત્તિ કરનારા તે બી પૂછજો અહીંયા.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, એ પ્રમાણે અમે
ને એમની દુકાન એમની દુકાન અત્યારથી બંધ કરી દેજો, બરાબર? ચાલો આપણે આગળ બેસીએ. આદિવાસી સમાજની દીકરી પર જે રીતે અડપલા કરવામાં આવ્યા છે એના વિરોધમાં આપણે સૌ કરચલિયા ખાતે ભેગા થયા છે. હું પહેલે તો આ દીકરીને અભિનંદન આપવા માંગુ છું કે તાકાતથી એણે એના શાળાના આચાર્યને અને એની મમ્મીને આ સાચી હકીકતની વાત કરી. એ વાતને વાચા આપવા માટે મહુવા આદિવાસી સમાજની સાથે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માજી ધારાસભ્ય આનંદભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ આગેવાનશ્રીઓ અને દૂર દૂરથી તેમજ મહુવાથી આવેલા તમામ આદિવાસી સમાજના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો, જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર કોઈ અત્યાચાર થાય છે અને એક બાપ વગરની દીકરી પર આવી રીતે કોઈ નરાધમ ખરાબ નજરથી જોઈ છે ત્યારે આપણે સૌએ ભેગા થવું પડે. ભેગા થવું પડે ને, થવું પડે ને. આ બીજા લોકો, પોલીસ તંત્ર અને એ શું સમજે છે કે આદિવાસી સમાજ નકામો છે, ન ધણિયાત છે, આદિવાસી સમાજ એક છે, આદિવાસી સમાજની તાકાત એક છે, આદિવાસી સમાજની લડત માટે આપણે સૌ આગેવાનો આવ્યા છે. પરંતુ મારે પોલીસને બે પ્રશ્ન પૂછવા છે કે જ્યારે આ દીકરી ફરિયાદ લઈને આવી તો તમે એક કલાકના અંદર એ દીકરીને એની માતાજીને કેમ મોકલી આપ્યા? અમારે પૂછવું છે, કોઈ પણ અન્ય સમાજ આખા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ વ્યવસાય ધંધો કરે અમને વાંધો નથી, પરંતુ એ વ્યવસાય ધંધાની સાથે સાથે જો અમારી આદિવાસી સમાજની દીકરી પર ખરાબ નજર નાખશે તો અમે છોડવાના નથી. યુવાનોને પણ ધન્યવાદ આપીએ છીએ, યુવાનોને, કે એનો જે બદલો લીધો એ તાત્કાલિક લેવો જ જોઈએ ને કર્યું.
ત્યારે કાયદો વ્યવસ્થા અને સંવિધાનનું ભાન પોલીસને નહીં હોય ત્યારે આદિવાસી સમાજને પણ થશે નહીં. આદિવાસી સમાજ શાંતિમાં અને એકતામાં માને છે, પરંતુ જો કોઈ એના પર આંખ ઉઠાવવાની કોશિશ કરશે તો આંખ કાઢી લેવાની તાકાત પણ આજે આ દીકરી એકલી નથી, આપણે સૌ એની સાથે છે. આપણા સૌની એ દીકરી છે, એના પર અડપલા થયા કદી કાળે સહન કરી શકાય નહીં. આ તબક્કે હું ડીવાયએસપી ને પણ કહેવા માંગુ છું કે તે દિવસે રાત્રે અમારા બે ત્રણ યુવાનોને તમે માર મારવાની કોશિશ કરી છે, કાન ખોલીને સાંભળી લેજો. હવે પછી જો કઈ કરી તો અમને પોલીસના કપડા ઉતારી લેતા વાર. સમાજનો પોલીસ હશે કે અન્ય સમાજનો, પરંતુ જે સંવિધાન ભૂલશે અને આદિવાસી પ્રમાણપત્ર પર તમે આ હોદ્દો મેળવ્યો છે એટલે આદિવાસી સમાજનું ઋણ તમારે ભૂલવાનું નથી. જો તમારામાં ખરી તાકાત હોય, આદિવાસી પ્રમાણપત્ર વગર તમે કોન્સ્ટેબલ કે જમાદાર, પીએસઆઈ, પીઆઈ કે ડીવાયએસપી બનીને બતાવજો તો તમને ખબર પડશે. કોઈ પણ જાતનું ઢાંક પીછોડો કરવાની કોશિશ કરી તો મારું ઉનાઈ ગામ તો વીસ કિલોમીટર દૂર છે, વીસ મિનિટ આવતા થશે. કેટલી? વીસ મિનિટમાં તમારી વચ્ચે ઉપસ્થિત થશું. પરંતુ આપણે પણ એકતા સાથે રહેવાનું છે. કોઈ કાકરી ચારો કરવાનો નથી, પરંતુ કાકરી ચાળો કરે ને તેને છોડવાનો પણ નથી. આપણે મુલાકાત કરવા આવ્યા છે અહીંના આદિવાસી સમાજ તેમજ આગેવાનની સાથે. આવનારા દિવસમાં જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો આપણે રેલી કાઢીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીશું. આપીશું ને? બે હાથ ઊંચા કરીને કે આવશો ને? આવશો ને? આવશો ને? બસ આટલું જ. તમારા સૌનો આધાર. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.